મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે ટ્રેક્ટરની માહિતી તમને વિડીયોની અંદર મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો ટ્રેક્ટર છે મેસી મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર બેતાલીસ હોર્સ પાવરનું છે અને પિસ્તાલીસ હોર્સ પાવર જેવું કામ આપે છે તેવું ઓનરનું કહેવાનું છે અને આ ટ્રેક્ટર વન ઓનર છે એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘર ઘર ટ્રેક્ટર જોવા મળશે ટ્રેક્ટર ની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે ઓઇલ બ્રેક વાળું અને ડબલ ક્લચ વાળું ટ્રેક્ટર છે કંપની કલર આખું ઓરિજિનલ કંપની ફિટિંગ એન્જિન પેટીપેક હાઇડ્રોલિક સો ટકા છે તેવું ઓનરનું કહેવાનું છે બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આખું ટ્રેક્ટર રૂબરૂ ચેક કરી ટ્રેસ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો ઓનરનો પેલા કોન્ટેક કરજો મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે વિડીયો પૂરો જોતા રહેજો ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનું કોન્ટેક કર્યા સિવાય ન જતા ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે બેટરી સારી છે સ્લેપ ટ્રેક્ટર વાયરિંગ કોમ્પલેટ અને કોમ્પલેટ આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં બેટરી નવી છે કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી ટોટલ જવાબદારી અને

ટ્રેક્ટર ની કિંમત સાડા ત્રણ લાખ અંદાજીત રાખવામાં આવી છે કિંમતમાં રૂબરૂ ફેરફાર કરી આપવામાં આવશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું

તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો